adani ફાઉન્ડેશન સંચાલિત ફોર્ચ્યુનર સુપોષણ પ્રોજેક્ટ surat જિલ્લાના છેવાડાના આદિવાસી તાલુકા ઉમરપાડામાં લોન્ચ કરવામાં આવ્યો. સુપોષણ પ્રોજેક્ટનો હેતુ જીરોથી પાંચ વર્ષના બાળકો, કિશોરીઓ, સગર્ભા અને ધાત્રીઓમાં કુપોષણ તેમજ એનિમિયા જેવી બીમારીઓને નાબૂદ કરવાનો છે. અદાણી ફાઉન્ડેશન સંચાલિત ફોર્ચ્યુનર સુપોષણ પ્રોજેક્ટ surat જિલ્લાના છેવાડાના આદિવાસી તાલુકા ઉમરપાડામાં લોન્ચ કરવામાં આવ્યો. સુપોષણ પ્રોજેક્ટનો હેતુ જીરોથી પાંચ વર્ષના બાળકો, કિશોરીઓ, સગર્ભા, ધાત્રીઓમાં કુપોષણ તેમજ એનિમિયા જેવી બીમારીઓ નાબૂદ કરવાનો છે. surat જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિની પટેલની અધ્યક્ષતામાં આયોજિત કાર્યક્રમમાં સુરતના ડીડીઓ શિવાની ગોયલ, અદાણી હજીરા પોર્ટના સીઈઓ નીરજ બંસલ, આઈસીડીએસ આરોગ્ય વિભાગ, સુપોષણ સંગીનીઓ, ઉમરપાડાની આંગણવાડી કાર્યકર્તા અને કાર્યકરોની ટીમ આ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ચાર વર્ષના સમયગાળા માટે પ્રોજેક્ટ સુપોષણ અંતર્ગત પ્રત્યેક સુપોષણ સંગીની ત્રણ આંગણવાડી કેન્દ્રને એન્થ્રોપોમેટ્રિક માપન, કૌટુંબિક પરામર્શ, જૂથ ચર્ચા, કિચન ગાર્ડન વિકસાવવા અને વોશ તેમજ આઈવાયસી પ્રેક્ટિસ મજબૂત કરવા મદદરૂપ થશે. આઈસીડીએસ કાર્યકર સાથે મળી પ્રોજેક્ટની કામગીરી હાથ ધરાશે. surat જિલ્લા પંચાયત ભવન ખાતે ઉમરપાડા તાલુકાની ફોર્ચ્યુનર સુપોષણ લોન્ચ ઇવેન્ટના અધ્યક્ષ ભાવિની પટેલે જણાવ્યું હતું, તંદુરસ્ત સમાજ માટે કુપોષણ અને એનિમિયા જેવી બીમારીઓ અભિલાષા રૂપ છે. નાબૂદ કરવા ચાલી રહેલા સરકારી પ્રયાસોને અદાણી ફાઉન્ડેશન સાથે મળી સફળ બનાવશે. સુરતના ડીડીઓ શિવાની ગોયલે આદિવાસી બ્લોક ઉમરપાડા પસંદ કરવા બદલ અદાણી ફાઉન્ડેશનની પહેલને આવકારતા જણાવ્યું હતું, આ પ્રોજેક્ટ આઈસીડીએસ દ્વારા ચાલી રહેલા પ્રયાસોને ટેકો આપશે, ચોક્કસપણે તેના વધુ સારા પરિણામો સાથે આવશે. સરકારી યોજનાના અમલીકરણમાં પ્રોજેક્ટ સેતુનું કામ કરશે. વડાપ્રધાનના પ્રોજેક્ટ સુપોષણને ટેકો આપશે. આ પ્રસંગે ઉપસ્થિત હજીરા પોર્ટના સીઈઓ નીરજ બંસલ આ ટીમને શુભેચ્છાઓ પાઠવી જણાવ્યું હતું કે કોર્પોરેટર, સમાજ અને સરકાર સાથે મળી આ પ્રોજેક્ટમાં કામ કરશે. સહભાગિતા થકી સમાજના ઉત્થાન માટે સહયોગ મળશે. સુપોષણ પ્રોજેક્ટ ભારતના અગિયાર રાજ્યોમાં સત્તર સ્થળોએ કાર્યરત છે. ગુજરાતના નર્મદામાં જિલ્લામાં બે હજાર અઢારથી સુપોષણ સંગીનીઓના અથાગ પ્રયત્નો દ્વારા બાળકોના કુપોષણમાં ઘટાડો, સમુદાયોના વર્ણકુણમાં સુધારો થયો છે. બે હજાર અઢારમાં બેઝલાઇનથી માર્ચ બે હજાર ચોવીસના પરિણામોની સરખામણી કરતા પ્રોજેક્ટમાં નોંધપાત્ર પરિણામો હાંસલ કર્યા છે. અસરકારક પોષણ શિક્ષણ અને પ્રથાઓ દર્શાવતા ઉચ્ચ આઈએફએ ટેબ્લેટ લેવાથી માતાઓના સ્વાસ્થ્યમાં પણ નોંધપાત્ર સુધારો થયો છે. અદાણી ફાઉન્ડેશનના અધ્યક્ષ ડોક્ટર પ્રીતિ અદાણી, અદાણી વિમલના સીઈઓ સંદેશ અને પ્રોજેક્ટની માહિતી અદાણી ફાઉન્ડેશનમાં આરોગ્ય અને પોષણ વિભાગના વડા વિવેક યાદવે આપી હતી. અદાણી વિમલના કુ પ્રિયા અગ્રવાલે સૌનો આભાર વ્યક્ત કર્યો છે. કાર્યક્રમમાં અદાણી સમૂહ, જિલ્લા પંચાયતના પદાધિકારી, અધિકારી, આઈસીડીએસ, આંગણવાડીના કાર્યકર અને સુપોષણ સંગીની હાજર રહ્યા હતા.
गण, आई सी डी एस विभाग, स्वास्थ्य विभाग से उपस्थित थे। ये प्रोग्राम जो है लॉन्च कार्यक्रम था हमारे प्रोजेक्ट सुपोषण का। प्रोजेक्ट सुपोषण एक बहुआयामी प्रोजेक्ट है जो कुपोषण और अनीमिया को कम करने की दिशा में कार्यरत है।
इस कार्यक्रम के इस कार्यक्रम के तहत हम आंगनवाड़ी कार्यकर्ताओं को, आशा वर्कर को और कुपोषित बच्चों जैसे समस्याओं को हम चिन्हित करते हैं और बच्चों को एन आर सी तक पहुंचाते हैं। इसमें बहुत सारे फैक्टर्स हैं जिसमें हम जिसके ऊपर हम काम करेंगे, जैसे कि आंगनवाड़ी वर्कर का, आशा वर्कर का क्षमता वर्धन, बच्चों का चयन, कुपोषित बच्चों का, उनको एन आर सी तक रेफरल, गृह स्तर पे कुकिंग डेमोन्स्ट्रेशन, उनको एन आर सी बच्चों को एन आर सी रेफरल, इस तरह की गतिविधियों का सुपोषण प्रोजेक्ट में लिया गया है।
યજ્ઞેશ પટેલનો report, S nine news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.